મમ્મી, આ શેની તૈયારી કરો છો?
એ આ મોમોસની કરું છું. આપણે ફ્રેન્કી બનાવી હતી, પણ ફ્રેન્કીનો પ્રોગ્રામ કેન્સલ કર્યો. તમે બધા છોકરા કહે છે કે મોમોસ ખાવા છે મમ્મી, તો મોમોસ બનાવી નાખીએ. તો જો મેં આ લસણની પેસ્ટ છે, આદુની પેસ્ટ છે, આ શિમલા મરચાં છે, ને આ ગાજર છે, ને આ ડુંગળી છે અને કોબી છે.
શાકભાજીને ક્રશ કરતા પહેલા એને થોડુંક સુધારવું પડે અને હવે આપણે આને ક્રશ કરી શકો છો. આ બારીક આપણો કાંદો કપાઈ ગયો છે જો. તો આપણે એક પછી એક બધી શાકભાજીને આપણે ક્રશ કરી લઈએ. તો જોઈ શકો છો, આપણી શાકભાજી અત્યારે ક્રશ થઈને તૈયાર થઈ ગઈ છે. બહુ બારીક બહુ બારીક નહીં કરવાની, આમ થોડીક આમ અધકચરી રાખવાની. બધી શાકભાજી પર થોડુંક મીઠું નાખીને એને દસ પંદર મિનિટ રહેવા દઈએ. મોમોઝની પૂરી માટે લોટ બાંધી લે. તો આ મેંદાનો લોટ છે, એમાં સ્વાદ અનુસાર મીઠું અને તેલ કેટલું નાખવાનું મમ્મી?
આમાં દોઢ પાવ જ નાખવાનું છે, બહુ વધારે તેલ ન હોય આમાં.
હા હા,
તો એને બાંધી નાખીએ.
આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો આને થોડોક મહળવો પડે કા મમ્મી?
હા, મહોઈ તૈયાર કરી દીધો છે મેં.
મસાલાની દસ પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એનું અંદરનું પાણી કાઢી નાખીએ, એટલે જે મોમોસ હોય એ વધારે પોચા ન થાય અંદરથી. તે કોટનનું કપ કપડું લીધું છે અને એની અંદર આપણે મસાલો નાખી દઈએ અને બધું પાણી નીચવીને કાઢી નાખીએ. શકો છો જો,
શું ફાયદો થાય છે અંજલી?
આનાથી જે આપણે શેકીએ ને મસાલાને ત્યારે વધારે આપણે એને ચોડવવું ન પડે અને બધું પાણી છે નીકળી જાય ને, એટલે આપણે ગેસમાં જલ્દી થાય મસાલો.
ઓકે, ચાલો ગેસ શરૂ કરીને હવે એને પણ વઘાર દઈએ.
એટલે બધું
આમાં તેલ નાખ્યું છે, હવે બધો મસાલો નાખી દઈએ.
નાખો. આપણે તીખા પણ આપણે ખાંડી લીધા છે બારીક થઈ ગયું છે અને એમાં આપણે લસણ નાખી દઈએ
આદુ લસણ બંને.
અને આદુય નાખી દીધું. જો આ સતરાઈ અને એમાં આપણે આદુ અને લસણની પેસ્ટ નાખી દીધી છે અને આ જ્યારે શેકાઈ જાય ત્યારે આપણે એની અંદર બધી શાકભાજી નાખી દઈએ. બધી શાકભાજી નાખી દે નાખી દઈએ આપણે મીઠું પણ નાખી દઈએ આપણે.
મોમોસની જે ફિલિંગ હોય જે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે હાલો આપણે મોમોસ વાળીએ.
તો આપણે મસાલો શેકતા હતા ત્યાં જો મમ્મીએ પૂરી વણવાની શરૂ કરી દીધી. ચાર તો વણી નાખીશ કા મમ્મી?
હમ વણી નાખી છે. તો મસાલો ઓલો કરતા હતા ને, મેં પૂરી વણી નાખું.
હમ અને આને પતલી રાખવાની કે જાડી મમ્મી?
હાલો તો થોડીક પતલી હોય, કેમ કે ઉપરથી વાળે ને એટલે પછી ઉપર જાડું થાય, નીચે પતલું થઈ જાય પાછું, એટલે મીડિયમ રાખવાનું.
હા હમ
એટલે મસ્ત મજાના મોમોસની ફિલિંગ અમે તૈયાર કરી હતી તે પૂરીમાં નાખીને હવે એને વાળે છે. હાલ અંજલી વાળે એ જોઈએ.
તો પહેલા એને મસાલો નાખ્યો, પછી કોરે લગાડવાનું થોડુંક, એટલે છે ને જે મોમોસનો લોટ હોય ને એ વાળીએ ને એટલે ચોટી જાય અને ફાટે નહીં આપણા મોમોસ તળવા હોય ને એટલે.
અને કુરકુરે મોમોસ બનાવવાના છે એટલે આપણે ફાટે નહીં એવા જ મોમોસ કરવા પડશે અને તળવાના છે એટલે. રેડી થઈ ગયા છે. હવે મમ્મી મોમોસને સ્ટીમ કરવા મૂકી દે.
અમારી પૂરી રેડી થઈ ગઈ છે.
કે મમ્મી મસ્ત મજાના મોમોસ સ્ટીમ થવા મૂકી દે છે. ચાલો મોમોસને હવે પાંચ મિનિટ આપણે સ્ટીમ કરી લઈએ. ઓકે, ધીમી ફ્લેમ ઉપર આપણે એને પાંચ મિનિટ સ્ટીમ કરી લઈએ. મોમોસ મસ્ત મજાના સ્ટીમ થઈ ગયા છે, પાંચ મિનિટમાં સ્ટીમ થઈ ગયા. હવે આપણે એના કુરકુરે મોમોસ બનાવીએ.
અત્યારે કુરકુરે મોમોસ બનાવવાના, તો જે આપણે એની સ્લરી હોય તે તૈયાર કરીએ. તો એમ એટલે તીખા, થોડુંક લાલ મરચું અને પાણી નાખીએ થોડુંક. આમાં મોમોસને ડીપ કરવાના.
કુરકુરે મોમોસ માટે જે આપણે સ્લરી બનાવી હતી એમાં એને ડીપ કરીને મસ્ત મજાનો જે કુરકુરેનો ભૂકો છે એમાં આવી રીતે કરી નાખીએ એટલે આપણા આવી રીતે મોમોસ તૈયાર થઈ જાય અને અમે રેડી કરીને રાખતા જઈએ.
કુરકુરે લગાવીને આપણા મોમોસ તૈયાર થઈ ગયા છે. હવે એને ખાલી ફ્રાય કરવાના બાકી છે, તો ચાલો એને ફ્રાય કરી લે. આવી ગયો છે અને આપણે મોમોસ ફ્રાય કરી લે.
શું બનાવ્યું છે આ?
કુરકુરે મોમોસ છે આ.
કુરકુરે મોમોસ એમ ને?
હા,
સરસ છે, સરસ ટેસ્ટમાં એકદમ હો. હા હા.
મસ્ત બન્યા છે એમ પપ્પા કહે છે. તો ચાલો બધાને આપી દઈએ.
આવી ગયા છે તો ઘને કા મોમોસ કેવા બન્યા?
હાઈ ક્લાસ જો, અમે બાપ દીકરી બે ખાઈએ છીએ.
હા, એ પ્રાચી
જો દીદી બોલાવે.
ચોખાઈ જો પ્રાચી.